જંગલ યજમાન ફરી રે વયા. હે ક્યાંય નો જોયા શિવના મંદિર, જંગલ જંગલ યજમાન ફરી રે વયા. હે કોઈને વાંજિયા રાખીશ નહીં મારા નાથ, જુએ રે વાલા મારી આંખલડી. હે અમને જોને એક પારણ ઝૂલ માર, જુએ રે વાલા મારી આંખલડી. હા, ઘણા સમયથી વન વન ફરું, ક્યાંય મને શિવનું મંદિર નજરે થતું નથી. તો સામે ધોળે ધજા ફરકતી એવું લાગે છે. ધજા ફરકે છે તો ત્યાં મંદિર છે, મંદિર છે તો ત્યાં અવશ્ય પૂજારી છે. તો સાલ ન્યા જાઓ. હા પૂજારી ભગત,
હે શેલા, જાઓ દરવાજે કોક ભગત આયા એવું લાગે છે, તપાસ કરો.
હા બાપુ, આ બાપુનો હુકમ હોય તો જવું જ પડે ને છેલ્લા. બોલો,
હા પૂજારી ભગત, આ શાના મંદિર છે?
તમારા બાપના મંદિર હોય, કોના મંદિર હોય? સેવા કરતા હોય એના મંદિર હોય.
હવે એમને મંદિરમાં કયા ભગવાન છે?
ભોળાનાથ છે.
જો મંદિરમાં ભોળાનાથ હોય તો મારે એમાં તપમાં બેહવું છે.
તમે બે હશે ને હારે તમે બે જાઓ તપમાં.
હે શેલા, એ ભગતને પૂછી લે, સ્નાન કર્યા હે
હા,
હે તમે ધીમે હાલો ગંગા મૈયા રે, એમાં સ્નાન કરે યજમલ રાજા. હે આવી ખળ ખળ વહેતી ગંગા રે, એમાં સ્નાન કરે યજમલ રાજા. હા ભગત, સ્નાન કરી આયા.
તો બેસી જાઓ તપમાં.
તપમાં બે જાઓ.
હાલો.
હે તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, લાંબી જટા વાળા તમારી ધૂન લાગી, લાંબી જટા વાળા તમારી ધૂન લાગી,
હા ઇન્દ્ર, હા
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, આગળ વાળા તમારી ધૂન લાગી,
હા ઇન્દ્ર, હા
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
હા ઇન્દ્ર, હા. આજે કેડે રે કટારી હંગે જામા ફેર્યા રે, આજ કેડે રે કટારી હંગે જામા ફેર્યા રે. હાથમાંથી હોરી તરવાર, હાથમાંથી હોરી તરવાર, આજ કેડે કટારી મેરે જામો ફેર્યો રે. આજ કોણ કે હું કઈ નગરીનો રાજા રે, આજે ઇન્દ્રપુરીનો હું છું રાજા રે. ઇન્દ્ર ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ, આજ કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજા રે. અરે હા, ઘણા વર્ષો છે, હજારો હજારો વર્ષો છે આવા રસુમની તપ કરી રહ્યા હતા, છતાં પણ મારા ઇન્દ્રાસનને કઈ થતું નતું. પણ આ સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન એક તળખાની માફક ડોલી રહ્યું છે. માટે ચાલ આકાશ પાતાળ ને પૃથ્વી મારા રથ ઘોડા સાબદા કરું. અરે એટલું નહીં પણ મારા રથ ઘોડાના ડાબલે જો રથ ઉડાડું તો આ ઇન્દ્રપુરી નો કે.
હા ઇન્દ્ર, હા ઇન્દ્ર,
અરે હા, આ કોણ છે કાળા માથાનો માંડવી કે મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે? માટે સાત ધરતી મસ્તક જુદા કરું છું. નહીં નહીં નહીં, જય મને આ ઇન્દ્રાસન મારા બ્રહ્માદેવે સોંપ્યું તું, તે મને કીધું તું કે હે ઇન્દ્રદેવ, તમારે ઇન્દ્રપુરીની અંદર સંકટ આવશે, કાંઈ પણ તમે કરતા નહીં, માટે મને તમે યાદ કરશો તો સારું બ્રહ્માદેવને યાદ કરું. આજે ઇન્દ્ર હે બોલાવે બ્રહ્માદેવ આવજો રે. હે આવો તમે ઇન્દ્રપુરી હે મોજાર, આજ ઇન્દ્ર હે બોલાવે બ્રહ્માદેવ આવજો રે. આજ
હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા, હે આવ્યા ઇન્દ્રપુરી મોજા રે, આવ્યા તપા મોજા.
હાલો હાલો. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્માદેવ આવ્યા રે.
ઇન્દ્ર તારા બોલાવવાનું કારણ
અરે હા બ્રહ્માદેવ, હજારો હજારો વર્ષથી આ ઋષિ મુનિનો તપ કરતા હતા, છતાંય પણ મારા ઇન્દ્રાસનને કંઈ થતું નહોતું. પણ આ સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન એક પોપટના પાંદડાની માફક ડોલી રહ્યું છે. માટે આ કાળા માથાનો માનવી કોણ છે મને તમે જણાવો, નકર મારાથી કઈ અનર્થ થઈ જાય છે.
આમાંથી હું કાંદા નથી, મારેથી મોટા વિષ્ણુ છે.
બોલાવો વિષ્ણુદેવને.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો, હે આવજો ઇન્દ્ર મજા રે, આવજો તપોવન મજા.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. હે આવ્યા વૈકુંઠપુરી મોદાર, આવ્યા વૈકુંઠપુરી મોદાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. હા બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
હા વિષ્ણુદેવ, ઇન્દ્ર બોલાવે.
હા દેવના દેવ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ સભામાં?
અરે હા પ્રભુ વિષ્ણુ, આ ઇન્દ્રદેવના તમારા શરણોમાં નમન છે પ્રભુ.
હા ઇન્દ્ર.
અરે હા વિષ્ણુ ભગવાન, કે તમે સૃષ્ટિના તારણહાર છો, કે માટે આ મારું ઇન્દ્રાસન ડોલ તું બંધ કરો, નકર ધડથી મસ્તક જુદા કરો છો, કે માટે ધર્મનો નાશ કરવા માટે તપ કરી રહ્યા છે, તો મને આ અવસર આપો, ધડથી મસ્તક જુદા કરું.
અરે નહીં ઇન્દ્ર, હું આમાં કાંઈ જાણતો નથી. જ્યારે દેવલોકમાં સભા ભરાણી તો ભોળાનાથે મને કીધું તું જ્યારે વિષ્ણુ જરૂર પડે તો મને યાદ કરજે.
ભોળાનાથને બોલાવો પ્રભુ.
હે આ
સાંભળી જાઓ. સંજયભાઈ ભીમજીભાઈ ગામ અમરાપુર ramamandal જોવા પધાર્યા છે. અગિયારસો રૂપિયા રામાપીરના પાટે મૂકી જય બોલાવશે. બોલે રામદેવજી પીર મહારાજ કી જય.
હે આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. હે આવજો તપોવનની મોદાર, આવજો વૈકુંઠપુરી મોદાર, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
હા કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરી આવ્યા રે, સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતી લાયા રે.
આયો પવન નો લેરો ભોળા શંકર, આયો પવન નો લેરો રે. જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે. ગળામાં કાળો નાગ ભોળા શંકર, ગળામાં કાળો નાગ રે. નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે. દેવોના દુખડા ભાગો ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે.
દેવોના દુખડા ભાંગે બોલો શંકર, દેવોના દુખડા ભાંગે રે. અરે વિષ્ણુદેવ અત્યારે બોલાવવાનું કારણ?
અરે બ્રહ્માદેવ બોલાવે.
અરે બ્રહ્મદેવ અત્યારે બોલાવવાનું કારણ?
ઇન્દ્રદેવ બોલાવે.
અરે ઇન્દ્રદેવ અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા પ્રભુ શિવ શંકર ભોળાનાથ, હે કૈલાસપતિ, કે તમને એટલું કહેવાનું કે મારા કા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન એક તલખણાની માફક એમ ડોલી રહ્યું છે. માટે આ કોણ છે, સૂર છે કે ભક્તિ છે, મને જણાવો, નકર ધરતી મસ્તક જુદા કરું છું.
અરે નહીં નહીં ઇન્દ્ર, તમે શાંત થાઓ. એ તો મારો પ્રેમીલોનો લાડીલો ભગત છે ઇન્દ્ર. તમે તમારા થાને જાઓ ઇન્દ્ર. ઇન્દ્ર તમે જાઓ ઇન્દ્ર પુરી મોજાર.